આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા સુરત ખાતે સવાણી સ્કૂલમાં બાળકો માટેનો પ્રશિક્ષણ વર્ગ યોજવામાં આવ્યો. મોટી સંખ્યામાં બાળકોએ પ્રશિક્ષણ વર્ગમાં લાભ લીધો. ડૉક્ટર તોગડિયા સહિતના પદાધિકારીઓની ઉપસ્થિતિ. સુરત કામરેજની AAMTAK બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ તેમજ રાષ્ટ્રીય બજરંગ દળ દક્ષિણ ગુજરાત પ્રાંત દ્વારા યુવા શૌર્ય પ્રશિક્ષણ વર્ગનું આયોજન ગત તારીખ 28/5ના રોજ કરવામાં આવ્યું હતું અને ગઈકાલે તેમનું સમાપન પણ કરવામાં આવ્યું હતું. સુરત શહેરની પીપી સવાણી સ્કૂલ ખાતે આ સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 108થી વધારે બાળકો તેમજ નવયુવાનોએ આ પ્રશિક્ષણ વર્ગમાં ભાગ લઈ અને કાંડાનું કૌવત દેખાડ્યું હતું. યુવા શૌર્ય પ્રશિક્ષણ વર્ગનું ઉદ્ઘાટન કેન્દ્રીય મંત્રી તેમજ ગુજરાત પ્રદેશના અધ્યક્ષ રણછોડભાઈ ભરવાડના હસ્તે કરવામાં આવ્યું હતું. વર્ગના બીજા દિવસે હિન્દુ હેલ્પલાઇનના કેન્દ્રીય મહામંત્રી હેમંતભાઈ ત્રિવેદી દ્વારા બાળકોને તેમજ નવયુવાનોને વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. આ હેલ્પલાઇન વિશે, હેલ્પલાઇન કઈ પ્રકારની કામગીરી કરે છે, હેલ્પલાઇનથી શું ફાયદો છે તે પ્રકારની માહિતી પણ જારી કરવામાં આવી હતી. વર્ગના ત્રીજા દિવસે કેન્દ્રીય મંત્રી માલાબેન રાવલ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને બાળકોને વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. પ્રશિક્ષણ વર્ગના ચોથા દિવસે ક્ષેત્રીય સંગઠન મહામંત્રી ગુજરાત રાજસ્થાનના રોહિતભાઈ દરજી પણ ઉપસ્થિત રહી બાળકોને વિશેષ માર્ગદર્શન અને સલાહ સૂચન આપવામાં આવ્યું હતું. વર્ગમાં ખાસ વિશેષ ઉપસ્થિતિ અહીં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના સંસ્થાપક તેમજ રાષ્ટ્રીય અધ્યક્ષ સમસ્ત હિન્દુ સમ્રાટના માન્ય ડૉક્ટર પ્રવીણભાઈ તોગડિયા સાહેબ ખાસ હાજર રહ્યા હતા અને બાળકોને ખૂબ જ વિસ્તૃત પ્રેરણા આપી હતી અને આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના ડૉક્ટર તોગડિયાનું વિશેષ સન્માન પણ કરવામાં આવ્યું હતું. ખાસ કરીને હનુમાન ચાલીસાના પાઠ શરૂ કરવા માટે સૌને પ્રેરિત કરવામાં આવ્યા હતા, જે આ પ્રશિક્ષણ વર્ગની એક આગવી વિશેષતા હતી. આ પ્રસંગે ખાસ કરીને પદાધિકારીઓ હસમુખભાઈ રૈયાણી, પ્રેમનારાયણ પાંડે, મનીષભાઈ વાઘાણી, ઈશ્વરભાઈ પટેલ, ડૉક્ટર યુવેશભાઈ, ઉમેશભાઈ જોશી સહિતના લોકો ખાસ ઉપસ્થિત હતા. તેઓ પણ ઉપસ્થિત રહીને વિશેષ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. યુવા શૌર્ય પ્રશિક્ષણ વર્ગનું તમામ સંચાલન તેમજ સેવા મનીષભાઈ વાઘાણી દ્વારા કરવામાં આવી હતી. સુરત શહેરમાં વર્ગમાં સુરત મહાનગરપાલિકાના અધ્યક્ષ દિનેશભાઈ, મહામંત્રી અતુલભાઈ, મંત્રી દિનેશભાઈ, સુરત શહેરના ગ્રામ્ય વિસ્તારના પદાધિકારીઓ પણ આ પ્રશિક્ષણ વર્ગમાં ખાસ ઉપસ્થિત હતા અને ગઈકાલે વર્ગનું સમાપન કરવામાં આવ્યું હતું અને તોગડિયા સાહેબે વિશેષ પ્રવચન આપ્યું હતું.
રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા વીર હિન્દુ વિજેતા હિન્દુ અભિયાન એટલા માટે લયું છે કે હિન્દુ ધર્મ, હિન્દુ સમાજ ખતરામાં છે. ઉદાહરણ પણ આપ્યા, કનૈયાનું ગળું કાપ્યું, નુપુર શર્મા નીકળી શકતી નથી, મણિપુરના હિન્દુને ભગાડ્યા.
રામ જન્મભૂમિ ઉપર રામ મંદિરનું નિર્માણ થયું, તેમાં આપે એક પથ્થરના પાયાના પથ્થર તરીકેની એક જવાબદારી નિભાવી હતી, તો તમે કેવી લાગણી અનુભવો છો?
આનંદ, ખુશી છે કે આપણે કર્તવ્ય અદા કર્યું, મંદિર બન્યું અને કરોડો લોકોએ મંદિર બનાવવામાં સહભાગ આપ્યો.
વર્તમાન સરકારે 370ની કલમ નાબૂદ કરી અને કાશ્મીરમાં ચૂંટણી યોજાણી, તેના વિશે તમારો શું પ્રતિભાવ છે?
370 હટાવી સારું થયું, કરવાની જરૂર હતી. સરકારને અભિનંદન.
Thank you.